જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી 241, આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. મિત્રો, ટ્રેક્ટર સસ્તી કિંમતમાં આપવાનું છે. કન્ડિશન પણ સારી છે, કંપની કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મારા ખેડૂત ભાઈઓ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે 2015નું મોડલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું હોય, મેસી 241 ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ રહેશે. 2015નું મોડલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ છે, સીટ છત્રી કમ્પ્લીટ છે, વાયરિંગ બધું જ કામ ઓકે છે, સેલ્ફ વલ્ટીલેટર વાયરિંગ, બેટરી પણ ઓકે રહેશે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર તેમજ તે બધી જ ટોટલ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ખેડૂત ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, અમારી આ ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. જો મિત્રો તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું છે, કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ મેસી ટ્રેક્ટર તમને જામ ખંભાળિયા જોવા મળશે. લાલભાઈ પાસે ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં લાલભાઈ પાસે જામ ખંભાળિયા જોવા મળી રહેશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા તમને જામ ખંભાળિયા ટ્રેક્ટર જોવા મળી રહેશે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, રેડ કલર કંપની કલર છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે. 75758 14547 તે લાલભાઈના નંબર છે, ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. તમે તે લાલભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ રહેશે. મિત્રો, તમારે જો આ ટ્રેક્ટર ખરીદવાનું હોય, કિંમત વિશે જણાવી દઉં તો ટ્રેક્ટરની કિંમત છે 3,30,000 રૂપિયા રાખેલ છે. તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે જો આ મેસી ટ્રેક્ટર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જામ ખંભાળિયા જઈ શકો છો. લાલભાઈના નંબર, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. તમે તે ભાઈને કોન્ટેક કરી, ફોન કરી તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો. આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.